ગુરુદ્વારામાં જાઓ તો ગુરુદ્વારાઓમાં વીઆઈપી દર્શન નથી. મસ્જિદમાં જાઓ તો બધા મુસલમાન ભાઈઓ એક સાથે નમાજ પઢતા હોય છે. મસ્જિદની અંદર વીઆઈપી નમાજ નથી. ચર્ચની અંદર જાઓ તો તમામ ક્રિશ્ચિયનો એક સરખી રીતે ને એક સાથે પ્રાર્થના કરતા હોય છે, ત્યાં પણ વીઆઈપી પ્રાર્થના નથી. અને આપણા હિન્દુઓની અંદર જુઓ તમે, વીઆઈપી દર્શન છે. કોઈ પણ મંદિરમાં જાઓ તો ગરીબો દૂર ઊભા રહે છે અને લાઇનમાં ઊભા રહીને દર્શન કરે છે. અને અમુક મોટા માણસો આવે છે, જે પૈસાદાર લોકો હોય છે, તે વીઆઈપી દર્શન કરીને ચાલ્યા જતા હોય છે. દોસ્તો, શું વીઆઈપી દર્શનની પ્રથા હોવી જોઈએ? વીઆઈપી દર્શનની પ્રથાથી માણસ માણસની અંદર અંતર વધતું જાય છે, ભેદભાવ વધતો જાય છે. માટે વીઆઈપી દર્શન ન હોવા જોઈએ. દોસ્તો, આખી દુનિયાની અંદર ભારત જ એક એવો દેશ છે કે જ્યાંના લોકો લોજિકની જગ્યાએ મેજિકની પાછળ વધારે દોડે છે. એટલે જ તો આપણા દેશની અંદર વૈજ્ઞાનિકો ઓછા છે અને પાખંડીઓ, જાદુગરો, ઢોંગી બાબાઓ વધારે પેદા થાય છે. અને હા, તમે તમારા સ્વાર્થ માટે છે ને કોઈની સાથે ગદ્દારી કરશો નહીં, નહીં તો કોઈનો ભરોસો તોડશો નહીં. નહીં તો તમે તમારા પોતાના સ્વાર્થ માટે કોઈનો ભરોસો તોડશો ને તો તમે એક સારા માણસના સંબંધો ખોઈ બેસશો. માટે યાદ રાખો, કોઈના ભરોસાનું ખૂન કરશો નહીં. ખાવામાં કોઈ ઝેર ભેળવી દે, ખાવામાં ઝેર આપી દે ને તો તેનો ઈલાજ થઈ શકે છે, પરંતુ તેની દવા થઈ શકે છે. પરંતુ જો કોઈના કાનમાં કોઈ ઝેર રેડી દે, એટલે કે કાન ભંભેરણી કરી દે, તો તેનો કોઈ ઈલાજ નથી. વાત સમજવા જેવી છે. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.